દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાડવા ગામે રાત્રિના સમયે એક વૃદ્ધની બોથડ પદાર્થ વડે ઘાતકી હત્યા નિપજાવવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે પોલીસ દ્વારા તાકીદની કાર્યવાહી કરી અને ઊંડાણપૂર્વકની તપાસ બાદ મૃતકના પુત્ર દ્વારા મિલકતની લાલચમાં પોતાના પિતાની હત્યા નિપજાવ્યાનું ખુલવા પામ્યું હતું. આ પ્રકરણમાં પોલીસે આરોપી એવા પીજીવીસીએલના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન પુત્રની અટકાયત કરી લીધી છે. દ્વારકા નજીક આવેલા લાડવા ગામની સીમમાં રહેતા અને ખેતી સાથે સંકળાયેલા મોહનભાઈ ભીમાભાઈ સોનગરા નામના આશરે સાઠ વર્ષની ઉંમરના વૃદ્ધ ગત ચાર જુલાઈના રોજ પોતાના ખેતરમાં રખોપું કરવા માટે રાત્રિના સમયે સૂતા હતા. ત્યારબાદ બીજા દિવસે ખાટલા પરથી તેમનો લોહી નીતરતો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું, મૃતક મોહનભાઈનો મોટો પુત્ર રાજેશ કે જે પીજીવીસીએલમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે. આ કૃત્યનું મૂળ એ હતું કે આરોપી રાજેશ દલવાડીને પોતાના પિતા પાસે જમીનમાંથી ભાગ જોતો હતો અને અવારનવાર ભાગની માંગણી પણ કરતો હતો. પોલીસે રાજેશની અટકાયત કરી અને આગવી ઢબે પૂછપરછ કરતા પોપટ બનીને તેણે પોતાના પિતાની હત્યાનો ગુનો કબૂલી લીધો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.